આ ક્યારનો મારો રહ્યો મારો ઘરવાળો પાણી ભરવા ગયો છે, હજી આવ્યો નહીં. પાણી ભરતાય કલાક કરે છે, ક્યારે આવશે? આ આવ્યો જો મરેલ જેવો. એટલે આટલી બધી વાર હોય પાણી ભરતા?
શું હે અહીંયા બાયું વારો આવવા દે તો આવું ને એવું
કે છે બાયુ વારો આવવા દે તઈ આવું. એ એક બાયુ પાસે વારો નથી આવતો તારો.
તે નો આવે, અહીંયા લાઈનમાં ઊભું રહેવું પડે. હવારનો હારું બે ટીપણા ભરી દીધા તોય તને ધરવ જ નથી.
એ તારા બાપ એક ટીપણું તો મારે નાવા જોઈશે, બે ટીપણે કઈ થાય?
તે આખો દી આવા હારવામાં જ રહું છું. આખી ગામની બાયું મારા દાંત કાઢે છે અને ગોલા સિવાય એકેય ન બોલાવતી.
એ તો ગોલો કે શું થઈ ગયું એમાં તું દુબરો પડી જાસ.
આ ગોલો કે મને શરમ ન આવી અહીંયા એટલા માણા વચારે?
શરમ વારી ના સાનો માનો કામ કરવા માંડ, હજી રાંધવાનું બાકી છે, મારે ખાવાનું છે. હાલમ
એ જે ભરી નથી રહ્યો તા કે રાંધવાનું બાકી, મારે કેટલું કામ કરવું? આખો દી હું કામ જ કરી કરી કરવાનું.
એ બધું તારે જ કરવાનું, સમજી લેજે.
હવે હું તારે થાયકો હો,
હા તો હું કરશું?
આના કરતા છેક જઈને મરી જવું સારું.
લે કેસે મરી જાવ હારું, જા મરી જા.
એવું ખાસન મરી જાય હો.
ઘા કરી માને નક મારાથી ભૂંડી કોઈ નહીં હોય.
આજકાલ ગયો ને એટલે કોઈ દી પાછું ન આવું જોઈજે તું.
એ જા તું મરી જા હાલ.
એ ક્યાંથી આવી બાયડી ભટકાડી.
એ મરી જા, પાછો આવતો નહીં. મારો રોયો મરવાને ધમકી દે. હમણાં ભૂખ્યો થાય છે ને એટલે રેઢો પાછો આવશે.
એટલે રામુ, આ ભલામણા તડકો કેવો, હાલ નહીં શક નાવા હાલ્યા જાય.
આ ઓલા રૂખડા ને ટાંકે નાવા હાલ્યા જાય.
એ ભીડ હોય છે.
હા,
આ તો રે ઘડે કે વાયલા જાય, માવા બાવા લેતા જાય. આ હા, એટલે લઈ આ કારો તો રતો ગયો.
શી ખબર.
નક્કી કે ડાયરીમાં કારું લાગે. એક કામ કરી, હાલ બે વાહે જાય, હાલ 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 હાલ.
હા.
કાયમનું દુઃખ હવે મારે કેટલું સહન કરવું? આજ તો મરી જ જાઉં છું. મારા બાપા કહેતા હતા આવી બાયડી સિટીની લાઈનમાં ન માન્યો હું. આજ તો પડી જ જવું એ મારે.
આ બાજુ તો હેઠું ઉતર.
ના મને મરવા દે આજ તો.
એટલે પણ શું થયું? વાત તો કર, કામરી જવું છે
શું વાત કરું, તને નથી ખબર મારી બહેણી કેવી છે.
કા શું થયું?
બધા ઘરના કામ કરાવે, આખો દીમાં એક સેકન્ડ વાર બેહવા નથી દેતી અને તોય બોલ બોલ જ કરી એટલું કામ કરતા.
તે ભલા માણા, એમાં મરવાનું થોડું હોય, તારે એમને કહેવાય તો ખરું ને.
એ તમને કહું તો શું એમાં થવાનું એ કોઈનું ન માનતી.
એટલે આનું હવે શું કરવું? એટલે હા હા, એ તારે તારે હું સુધારવી છે?
એ સુધારવી જ છે પણ એ થોડી સુધરે એવી જ નથી.
અરે સુધરી જાય જો એમ.
કેમ સુધારવી હાલ?
આપણા ગામના ઓલા નેતા નો રહ્યા, આ એમ જો ગમે એવી બાયડી હોય ને, જો એમ સુધારી દે.
હા સાચું કા?
હા પણ જો તાર વહુને એને પહેલા લઈને જવી પડે હો.
એ તો હાલ મારા વહુને લઈને જ જાવી અહીંયા.
તારો આવશે ખરી નહીં.
અરે હવે જ ને, હવે તો લડી લેવાનું જ થાય છે.
એ હાલ રામ હાલ, હાલ તાર વહુને લેતા હાલ હાલ નેતા પાસે હાલ.
સાંભળો બધા ગામના, હું છું તાલુકાનો ધારાસભ્ય, એ તો તમને બધાને ખબર જ છે. તો આ મીટિંગ આપણે એટલે રાખી છે કે તમારા ગામમાં કોઈ પણ માણસની વહુ વિના ધણીને કામ કરાવે કે દબાવે, ખોટી રીતે હેરાન કરે તો મને ખાસ કેવું, હું બયુનો વિરોધી સૌ. તમને કોઈ રીતે ઘાણી કરે કે દબાવ કરે ને તો મને કીજો, હું તમારી બયુને સુધારી દઈશ. બરોબર?
બરોબર બરોબર.
હા,
વાહ ધારાસભ્ય વાહ.
આ કોનો? હાલ, આ તો મારી બહેનો. હાલો, હા હા, હું આવું જ છું, આ મીટિંગમાં હતો. હા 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 હા, આવ્યો હા આવ્યો. એ ગામનો, મારી વાત સાંભળો, મારે જાવું જોઈશે, મારે કામ પીડ્યું એક.
અરે ધારાસભ્ય, કોનો ફોન હતો?
એ એક મોટો જબર કેસ આવ્યો હે એટલે મારે જાવું જોઈશે. હમણે હું આવું, અહીંયા તમે બેહો, હમણે આવું હો. અરે બાપ રે, કાંઈ કા આવું જોઈશે.
આ કોક મોટા નેતાનો ફોન આવ્યો છે હો, નકર જાય નહીં ખાય કા.
આમ જો તો કેવા ઉતા છે, આની કઈ ઉપાધિ છે? આ ભાભી ઊભા થાવ.
કયો હે ખરા તડકાનો જગાડે છે?
હું સૌ
શું છે? અલે લે, તું તો મરવા ગયો તો ને પાછો કા આવ્યો? મર્યો નહીં?
એ મરવા જાતો તો હું બસ આવીને લાવ્યો આયા કણે.
એ તે મરવા દેવાય ને આને. હમ
આમ તો જો કે મરવા દેવાય ને. એ તું કે ને
હવે હે ને હવે મરું નહીં, હવે તો મને રસ્તો એક મળી ગયો છે અસલ.
હે, હું રસ્તો ઝીડો તને?
ઓલા આપણા ગામના નેતા રહ્યા ને એ તને હમણાં સુધારી દીશે, જોજે
નેતા મને સુધારશે.
સુધારી દીશે.
હં, તે હું મને નેતા પાસે લઈ જવાની?
હા લઈ જ જવાની છે તને, લેવા જ આવ્યો હોઉં.
હાલ તારા નેતાને જોઈ લઉં કેવોક મન સુધારે. હાલ હાલ
હા તો જોઈ લે જોઈ લે, આ તો હેને તારા ભીંગડા ખેરવી નાખું.
હાલ હાલ, આમ વેતો થા.
ઘણો કેમ થતો આ નેતાજી હજી નો આયા? નક્કી એને છે ને કાંઈક અઘરો કેસ હશે. હે, અઘરો કેસ હશે, બાકી હમણાં આવશે. બેહો.
આ નેતાજી ક્યાં?
એ એના ઘીરે ગયા છે, કાંઈક અઘરો કેસ આવ્યો છે ને, એટલે હમણાં આવશે. બેહો બેહો ઘડી.
હા તો કાંઈ વાંધો નહીં, પાંચ મિનિટ ઉભા રહ્યો, હમણાં આવે હો.
એ બેહવાનું નથી થતું, એના ઘરે આયલા જાવી આપણે.
એને ઘરે જવું છે
હા ઘરે જ જવું છે આપણે, તો ફેસલો કરીએ જ પાર.
હે એટલે નથી જવું ઘડી, ખમો ને, નેતાજી છે એને ઘીરે જવાય.
અરે ના, નેતાજીના ઘરે જવાય, શું વાંધો છે એના ઘરે જવામાં?
એટલે એ હાસુ તારો હોય તો હાલો ને ઘરે જઈએ. હાલો.
હાલો હાલો, ઈ ક્યારે આવશે પાછા?
એ હાલો તો આપણે થાક્યા. હાય હાલો, એમે કોઈ દી ઘર ન થાય. બોલ.
એ બેરી, તારો બાપુ ધારાસભ્ય સૌ, હવે તો કે કે બાસ.
ધારાસભ્ય હોય તો શું થઈ ગયું? સાનું મુનો પગ કસાય.
તારો બાપ કોક મને ભાર છે ને તો મારી આબરૂ શું રીશે? કાંઈ ને કીશે એટલે ધારાસભ્ય ઉઠીને એના બૈના પગ કસરે હે.
સાનું મુનો પગ કસે ને.
ઘરમાં જોવાની દીકરી છે, શું કેવું મારે?
ટીટા, આ શું બધું?
હા. હા, શું ધારાસભ્ય?
એ કાંઈ નહીં, આ મારી બહેને રહ્યો ને પગ મસ્કોડાઈ ગયો તો પગ જોતો તો.
હવે આ ખોટું શું બોલો હો? અમે નજરે જોવી તમે પગ કસરો હો ને પાછા જે મોટી મોટી કરો હો.
ના ના, એવું કાંઈ નથી.
કે એવું કઈ નથી, ગામના બધા ખોટા?
ના, એટલે આ તમને કાકા મેં કીધું તું ને કે અહીંયા રીજો, હું અહીંયા આવીશ.
એટલે એ હાચું, પણ આ મોટો કેસ હે, અઘરો કેસ.
એ આવું હાલ્યા રાખીએ, બધાના ઘરમાં આવું જ હોય.
તે આવું હોય તો બજારે શું મોટી મોટી કરતા? ટીટા તું કેતો તો આ શું આમાં નીકળ્યું?
ભાઈ એ કહેતા હતા બધાની બાયડીઓ સુધારી દેવું.
એ બધાના ઘરમાં રહ્યું ને બયું નું ચાલે. આ તો હું નેતા સૌ, મારે બહાર કેવું પડે.
બરાબર, તમારે આમ જ છે બધું એમ ને?
હે ભાઈ, તું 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 તમારું ઓલું કયો.
એ અમારે બૈરું આના કરતા છે સારું છે, પગ તો નથી કસરાવતું. આ તો નહીં શું શું કરાવતા હશે શું ખબર.
હવે નક્કી મારે ઈ ચાલુ કરાવવું જોઈશે.
ના ના ના, ઈ બધું
એ એ એ ગામના, મારી વાત તો સાંભળો. હવે તમે રહ્યા ને કોઈને કહેતા નહીં ઓ નક મારી આબરૂ હાવ નહીં રે.
હવે જો બજારે મોટી મોટી કરતા ભારી ગયો એટલે બધાને કહીશ. હી હી હું કરો હો?
આબરૂ કાઢી તમે તો.
હે, મન સુધારવી છે?
ના, તું સુધરેલી જ છો, હું બગડ્યો તો સુધરી ગયો.
તા તો મોટી મોટી કરતો તો લઈને આવ્યો મોટો મને નેતા પાસે. આ જો તું જો ઈ શું કરે છે.
ઈ આ ટીટિયાના કારણે એને નહીં આવો સડાયો મને.
પણ ઈ કહેતા હતા હું શું કરું?
ઈ વાંઢો છે, તારે વાંઢું રેવું તું તો તને ખબર પડે. હાલ આમ ઘરે હજી કામ બાકી છે, હાલ.
આ કહેતો
એ શું નેતાજી, તમે કે બાયડી કે એમ નહીં કરવાનું અને હામું તમે શીખડાયું. હાલો.
તારી માને તું સાનો મુનો પગ કસાય, મને પગ દુખે છે.
હા હા, કસરું કસરું. એની મને મારી બધી આબરૂ વહી ગઈ. કસરું તું ખારી થામાં કસરું.